એસએસજી હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ પર ટોળું તૂટી પડ્યું રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલના આઈસીયુ વિભાગની બહાર તૈનાત સિક્યુરિટી ગાર્ડ પર પંદરથી વીસ જણાના ટોળાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે મળતી માહિતી અનુસાર દર્દીના સગા સંબંધીઓ આઈસીયુમાં જવા માંગતા હતા પરંતુ સુરક્ષા નિયમો મુજબ સિક્યુરિટી ગાર્ડે તેમને રોકતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા ઉશ્કેરાયેલા ટોળા પર સિક્યુરિટી ગાર્ડ સાથે ઘર્ષણ કરી મારપીટ શરૂ કરી દીધી હતી આ ઘટના બાદ સુરક્ષા સુપરવાઇઝર અંકુર બારોટી રાવપુરા પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરની ઓળખ કરી તમામ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો બી ન્યૂઝ વડોદરા હા સાહેબ શું બનાવ બન્યો તમારે એસએસજી હોસ્પિટલમાં રજત સિક્યોરિટી પ્રમાણે અમે એસએસજીના આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ એનામાં એમ જે અમારો પોઈન્ટ છે તે અમારા સિક્યુરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ એ ખસવાની જગ્યા પર ઉશ્કેરાઈને દસથી બાર જણા પેશન્ટના રિલેટિવે સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે ઢોર માર મારવામાં આવ્યો છે કે જે એને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા હડતાની હડતાલ પર અરાવપુરા પોલીસ સ્ટેશન ઊભા રહીશું એટલે તમે અત્યારે તમારી સિક્યુરિટી નું નામ શું સાહેબ સિક્યુરિટી રાજા સિક્યુરિટી રાજા એન્ટરપ્રાઇઝ સિક્યુરિટી એટલે તમે જે સામનાવાળા જે વ્યક્તિએ માર માર્યો એને કશું પૂછ્યું એમના જોડે કશું વાતચીત એવું કશું તમે તમે સાઈડમાં માં કસી જાવ પણ એ ભઈ ઉસકે રહીને સિક્યુરિટી ગાર્ડ ને જે મારવા જ લાગ્યા એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે જે ડોક્ટર પર હાથ ઉઠાવતા હોય સિક્યુરિટી પર સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છે અને કોને માર મારવામાં આવ્યો સાહેબ સિક્યુરિટી ગાર્ડને એટલે એમનું નામ ગનશ્યામ કહાર તમારું નામ સાહેબ અંકુર બારોટ જી કઈ બાબત ને લઈને આજે રાવપુરા પોલીસ સ્ટેશન આવું પડ્યું એસઆઈજી એસઆઈજી એસએચજી હોસ્પિટલમાં એમઆઈસીમાં પેલા સગા હતા જે પેશન્ટના એ લોકોને મારા જોડે મારામ મારી એટલે અમે આવ્યા છે પોલીસ સ્ટેશન એટલે કંઈ બાબતને લઈને મારી થઈ ગઈ ખાલી એટલું જ કહેવામાં આવ્યું હતું કે ભાઈ થોડી સાઈડ પર જઈને વાતો કરો તમે અહીં ચોરું ના કરો અને ધીરે બોલો આઈસીયુ છે કેમ કે ડૉક્ટર ને સિસ્ટર અમને સ્ટ્રીટલી ઓર્ડિંગ આપ્યું કે અહીં કોઈ જોઈએ નહીં આઈસીયુમાં એક જ પેશન્ટ જોડે એક જ સપી તો આ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોશિશ કરતા હતા કેટલા જણાએ તમારા પર હુમલો કર્યો દસ થી બાર ઉપર હતા દસ બાર જણા ઉપર હતા અત્યારે હાલ કેટલા જણાની ધરપકડ ધરપકડ અત્યારે હાલ બે જણા દેખાયા હતા મને બે જણ ની ધરપકડ કરી કઈ કઈ જગ્યા પર માર મારવામાં આવ્યો હે કઈ કઈ જગ્યા પર